સુરતના કઠોરમાં હત્યાની કોશિશના ગુનામાં জামિન પર છૂટ્યા બાદ આરોપી વકીલ પર હુમલો કર્યા હોવાના ગુનામાં ઉત્રણ પોલીસે પિતાપુત્રની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલ્યા હતા ખોલવડના અરવિંદ સોલંકી પર પ્રકાશ મૈસુરિયા દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું હતું 2020 માં થયેલા ફાયરિંગમાં અરવિંદભાઈએ કામરેજ પોલીસ સ્ટેશનમાં હત્યાની કોશિશ અને એટ્રોસિટી મુજબ ગુનો નોંધાવ્યો હતો જેમાં પોલીસે પ્રકાશ મૈસુરિયાની ધરપકડ કરી હતી પ્રકાશ મૈસુરિયાએ અવારનવાર સૌરવને સાક્ષીમાંથી હટી જવા માટે ધમકી આપી હતી પ્રકાશ મૈસુરિયા અને તેમના પુત્ર આયુષ મૈસુરિયા સાથે મળી એડવોકેટ સૌરભ પર ધારિયા વડે હુમલો કર્યો હતો આ હુમલામાં ગંભીર રીતે ઘવાયેલા સૌરભને હોસ્પિટલે ખસેડી સારવાર અપાઈ હતી સમગ્ર મામલે ઉત્તરાયણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે પિતા પુત્રની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલ્યા હતા ઉત્તરાયણ પોલીસ સ્ટેશનના કઠોર ગામે તારીખ છવ્વીસ ચાર બે હજાર પચીસના રોજ સાંજના સાડા સાત વાગે કઠોળ ગામે એક મારામારીનો બનાવ બનેલો જેમાં ખુશાલ રમછોડભાઈ સોલંકી જે વકીલાતનો વ્યવસાય કરે છે એમણે ફરિયાદ લખાવેલી એમને આ કામના આરોપી પ્રકાશ કાંતિલાલ મૈસૂરિયા અને આકાશ પ્રકાશભાઈ મૈસૂરિયા કે જેઓના વિરુદ્ધમાં કામરેજ પોલીસ સ્ટેશનમાં અગાઉ ગુનો દાખલ થયેલો હોય ત્રણસો સાતનો એની અદાવત રાખી અને સાક્ષીમાં ફરી જવા માટે દબાણ કરી ધમકીઓ આપી અદાવત રાખી એને માથાના ભાગે ધારિયાના ઘા મારી ઈજા પામે ઈજા કરેલ છે અને હાલમાં ભોગ બનનાર હોસ્પિટલાઇઝ છે આ કામના આરોપીઓને ધોરણસર અટક કરવામાં આવેલ છે હાલમાં રિમાન્ડ ઉપર છે